વિજાપુર શહેરમાં પરમિશન વગર ચાલતા ફટાકડાઓના સ્ટોરનો ફૂટ્યો રાફડો. વિજાપુર શહેરમાં અને ગોવિંદપુરા જૂથ પંચાયત વિસ્તારમાં ફાયર ટીમ અને મામલતદાર ઊંઘતા રહ્યા, જ્યારે પરમિશન વગર ફટાકડા સ્ટોર ખોલી દેવામાં આવ્યા. ટીબી વિસ્તાર અને રહેણાંક વિસ્તારમાં ભરચક એરિયામાં ચાલતી અનેક ફટાકડા સ્ટોર કોઈપણ પરમિશન કે ફાયર સેફટી વગર અનેક જગ્યાએ સોસાયટી વિસ્તાર કે દુકાનો આગળ ભીડ જોવા મળે છે અને રહેઠાણ આવેલ છે, ત્યાં વિસ્તારમાં ફટાકડાઓની હાટડીઓ ખોલી તંત્રની કોઈ પરવા કર્યા વગર જ ફટાકડા સ્ટોર ખોલી દેવામાં આવ્યા છે. બાજુમાં આવેલ અનેક સોસાયટી અને ભરચક વિસ્તાર હોવાથી તેવી કોઈ પરિસ્થિતિ ન સર્જાય તેવી દહેશત ઊભી થઈ છે. જેથી સોસાયટી વિસ્તારના રહીશોની માંગ છે કે આ ટીબી વિસ્તારમાં ફટાકડાની પરમિશન વગરની આપી તો કેવી રીતે આપી? કોઈપણ પ્રકારની ફાયર સેફટી વગર પરિસ્થિતિ સર્જાશે તો તેનો જવાબદાર કોણ? મામલતદાર અને તેમની ટીમ પણ આ જગ્યાએ જઈ કાગળ પર જવાબ લખી સંતોષ માને છે. શું આના પર કોઈ કાર્યવાહી થશે કે પછી જેમ છે તેમ જ ચાલશે? તંત્ર કે વિજાપુર મામલતદાર દ્વારા કોઈપણ પ્રકારની હાટડીઓ ખોલી દેવામાં આવી છે, એનઓસી કે કોઈ પણ પરવાનગી આપી નથી, છતાં પણ ફટાકડાની દુકાનો ખોલી દેવામાં આવી છે. તો સેફટી વગર પરિસ્થિતિ સર્જાય તો તેનો જવાબદાર કોણ રહેશે? રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.